એક એક ભીંડું થઈ ગયું બહુ નથી.
થઈ ગયા? ક્યાં છે?
હા, એ રહ્યું જો તો.
ચીંડવા આવી ગયા બાપુજીને.
વાવણીને
બાપુજી ઓરવેલો છે કે ઓલો વાવણીનો છે?
વાવણીનું બહુ નથી, કોક કોક છે જોતો.
કોકો કાંઈ નહીં, આમ તો જો કેટલા છે. તો બાપુજી દાંત કાઢવા માંડ્યા. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે આપણા વ્લોગ વિડીયોની અંદર. તો ફરીથી આપણા વ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો ફરીથી આપણા વ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. રેડી? અને મિત્રો કાલે મિત્રો આપણે વ્લોગ ઉતારેલો હતો, એ જો મિત્રો આ સ્ક્રીન ઉપર તમને દેખાય છે, જુઓ એ વ્લોગ મિત્રો આપણે કાલે આજ કાલે એટલે મૂકી દીધો હતો. અને મિત્રો હજી તમે ન જોયો હોય તો જોતા જો અને આ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે આપણે જવાનું છે ગામડે, તો શું કરવાનું છે તો એ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો હવે આપણે આવી ગયા આકડિયા ગામડે અને બા આપણે જો પાણી ભરી દીધું છે, નવ્યા બેન આવી બેઠા છે. મિત્રો હવે આપણે જવાનું છે વાડીએ, તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો હમણાં વરસાદ આવતો હતો એટલે આપણે વ્લોગ ચાલુ ન કર્યો, બાકી આપણે મગ ઉતારતા હતા. અહીં જુઓ મિત્રો સીતાફળ છે, સીતાફળમાં સીતાફળ આવ્યા છે. હા જો એક અહીંયા આવ્યું છે સીતાફળ, બાકી નાની છે, હજી મોટી થાય પછી આવશે. મિત્રો આપણે મગ બતાવું તો આટલા તોડ્યા છે, અરર અરર અરર. અને મિત્રો એક સીભડું મળ્યું આપણે, ઓલા પણ એક વેલો છે ને ત્યાંથી એક સીભડું મળ્યું છે. મિત્રો હવે આપણે નીકળી ગયા ઘર બાજુ અને આપણે ઘરે આવી ગયા અને દાદા જો મોબાઈલ જોવે છે.
Hour later.
તો મિત્રો હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા અને આપણે હવે ઘડીક મોબાઈલ ને એવું બધું જોતા હતા અને હવે મિત્રો ત્રણ વાગ્યા જેવું થઈ ગયું છે અને હવે બાપુજી કે આપણે વાડીએ આટો મારવા જવું છે. આ વાડીએ, ઓલી વાડીએ તો આપણે સવારમાં ગયા હતા, આ વાડીએ જવું છે, તો આપણે કન્ટિન્યુ બન્યા રહેજો.
તો આપણે આવી ગયા બાપુજીના વાડીએ. બાપુજી મિત્રો, બાપુજીનો કપા મોટો થઈ ગયો છે. આપણે આની પહેલા આવ્યા હતા તે નાનો હતો, અત્યારે મોટો થઈ ગયો. કા બાપુજી, મોટો થઈ ગયો ને? ગયો છો?
ગુવાર ઉતરે એમ તો થોડો પૂરો ગુવાર ઉતારતા છે.
ગુવાર ઉતારવો છે?
ઉતરે તો ને જોઈ લે. તને આવડે છે?
હે,
તને આવડે ઉતરતે?
મને આવડે થોડુંક થોડુંક. મિત્રો આપણે ઠેલી ભૂલી ગયા, ઠેલી બાપુજી કે લેતા તો લેતા આવ્યો. અને મિત્રો અહીં બાપુજીને જુઓ, કરણે મસ્તીનું છે, મસ્તીનું ઝાડ છે. અને બાપુજી મિત્રો ઓલા પણ ઊભા છે, ઓલા પણ ગુવારને એવું ઉતારે છે જો ઓલા રહ્યા. તો આપણે ત્યાં જ આવી, આપણે બાપુજી પાસે જલ્દી બાપુજી પાસે જાવી છે. આખું જો ભીનું ભીનું થઈ ગયા છે બધા પાટલા.
એકો એકો ભીંડું થઈ ગયું છે, બહુ નથી.
થઈ ગયા?
હા હા હા, એ તો તો ખરું.
ક્યાં છે? ચીંડવા આવી ગયા બાપુજીને.
વાવણીને
બાપુજી ઓરવેલો છે કે ઓલો વાવણીનો છે?
વાવણીનું છે. હા, બહુ નથી, કોક કોક છે જોતો.
કોકો કાંઈ નહીં, આમ તો જો કેટલા છે. તો બાપુજી દાંત કાઢવા માંડ્યા. શું છે?
આ એક દૂધિયા પૂરું થઈ ગયું, દૂધિયું છે એ.
શું છે? દૂધિયું.
હાલો સાટો હું જો ને પાંદડા ઉતી જાજી ગયો.
ઠીક, હાલો. કેને? હે,
હા, કપાને
પાંદડા દાજી ગયા તે છાંટી દેવો દવા.
કાલ સોમવારે વાત, સોમવારે વાત.
હે, કાલ તો કાલ છાંટી દેવાય. હા હવે મિત્રો, હવે જાવી છે આપણે શેઠે. અને બાપુજી આમ હાલ્યા જાય સાડા આડા. બાપુજી કે આ બાજુ વિડીયો ઉતારતું. આપણે મિત્રો બાપુજી કે અહીંયા ઉતારવા જઈએ આપણે. બાપુજી એમ જો, બાપુજી. ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા. હવે પછી હવે બાપુજીને હું પાછા આપણે પહેલા સવારમાં વાડીએ ગયા હતા ત્યાં આપણે પાછો પંપ લેવા જવી છે. આપણે બાપુજીને દવા છાંટવી છે. તો આપણે વાડીએ પૂગી ગયા. આપણે સવારે આવ્યા હતા ત્યાં ઈ વાડીએ. બાપુજી જો કૂવો જોવે છે.
વગેરે દેખાય છે.
હે, આપણે પાણીમાં છે હજી ટુ કૂવામાં કુંડી. બાપુજી જોવો, પછી કપા જોવો તો કેવો છે આપણો?
કપા સારો છે, કપા સારો,
હે, તમારે જેવડો છે કે તમારથી મોટો?
મોટો મોટો જ
હે, અમારથી મોટો છે. મિત્રો, પાછા આપણે બાપુજી આ વાડીએ હોતા ને સીંડવા જોયા રાખે છે. કેવા છે બાજી ઝીંડવા?
રેડી.
હે?
રેડી.
બાપુજી કે ઝીંડવા રેડી છે. આપણે મિત્રો, આપણે ઓરવીન વાવેલો છે અને બાપુજીએ વાવણીનો વાવેલો છે, એટલે થોડોક થોડોક ડિફરન્ટ પડે થોડોક અમારો ને બાપુજીનો ને કપામાં. હલો બાપુજી, પંપ લેવાનો છે ને?
હા.
જો અહીંયા ચાવી પડી છે અહીંયા. મિત્રો, બાપુજીએ જો પંપ લઈ લીધો છે અને હવે આપણે આપણે તાળું બંધ કરી દેવી, તો બંધ કરી દેવી. ચલો મિત્રો, હવે આપણે ગાડી લઈને બાપુજી જો સામે ઊભા છે, ચલો ગાડી લઈ લેવી આપણે.
અહીં ધ્યાન રાખજો, ત્યાં નથી મોબાઈલ કસાડે ક્યારેક મોબાઈલ. અહીં ધ્યાન રાખજે, જો લપસી. આમાં આમાં હરખા હરખા આમાં.
આપણે ઘરે આવી ગયા અને અહીં સુધી વ્લોગને રાખીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ વિડીયો, જ્યાં સુધી બધાને જય માતાજી.